નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદના પ્રમોદ જોશી હત્યા કેસમાં ચુકાદો, કાવતરું રચી હત્યા કરનાર રમજાન અને પૂજાને આજીવન કેદ. બોટાદના ચકચારી પ્રમોદ જોશી હત્યા કેસમાં બોટાદની પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. કોર્ટે આરોપી રમજાનભાઈ યુસુફભાઈ નિયાતર અને તેની પ્રેમિકા પૂજા મકવાણાને આજીવન કેદની સજા ફટકારી છે. આ ચુકાદો પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ મનીષ સહાય જે પ્રસાદની કોર્ટે આપ્યો છે. કેસની વિગતો અનુસાર મૃતક પ્રમોદ જોશી આરોપીઓ રમજાન નિયાતર અને પૂજા મકવાણા અને ફરિયાદી ભગુડા દર્શન વાત કરવા ગયા હતા. ત્યાં મંદિરમાં પ્રમોદે પૂજાના સેથામાં સિંદૂર પૂર્યું હતું. આ ઘટના રમજાન અને પૂજાને પસંદ ન આવતા તેઓએ પ્રમોદની હત્યા કરવાનું કાવતરું ઘડ્યું હતું. બંને આરોપીઓએ પ્રમોદના ઘરમાં ઘૂસીને છરીના ઘા મારી તેની હત્યા કરી હતી. આ મામલે ઉમેશભાઈ જોશીએ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આઈપીસી કલમ 302, 450, 114 અને જીપી એક્ટ 135 હેઠળ ગુનો દાખલ કર્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ મજબૂત પુરાવા સાથે કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. સરકારી વકીલ કે એમ મકવાણાએ અસરકારક દલીલો કરી હતી. સરકારી પક્ષે કુલ 38 દસ્તાવેજી પુરાવા અને 15 મૌખિક પુરાવા રજૂ કર્યા હતા. આ કેસમાં આરોપીઓની ભૂમિકા સાબિત થતાં સેશન જજે આરોપી રમજાન નિયાતર અને પૂજા મકવાણાને આઈપીસી કલમ 302 હેઠળ દોષિત ઠેરવ્યા હતા. કોર્ટે બંને આરોપીઓને આજીવન કેદની સજા અને દંડનો હુકમ કર્યો છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.